યુગાદી તિથિ કોને કહેવાય, યુગાદી તિથિનું શું મહત્ત્વ છે અને યુગાદી તિથિના દિવસે શું કરવું જોઈએ, શું એ દિવસને યાદ કરી અને આપણે કંઈ કર્મ કરીએ તો એનું ફળ પ્રાપ્ત થાય છે, આ બધી જ વાતો મિત્રો વિડીયોના અંતમાં જણાવીશ. તો એના માટે આ ચેનલ સાથે જોડાઈ રહો, એટલે કે Spiritual world aadhyatmik ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ન ભૂલતા. કેમ કે મિત્રો આવી જાણકારી આ ચેનલ પર એટલે કે Spiritual world aadhyatmik channel પર જ પ્રાપ્ત થઈ શકે છે. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે જાણવાના છે કે ભગવાન શ્રી કૃષ્ણના અવતારોની વાતો. મિત્રો, યોગેશ્વર શ્રી કૃષ્ણની કડીમાં આપણે અત્યારના નવ યોગેશ્વરનો સંવાદ સાંભળી રહ્યા છે અને એમાં આપણે ગઈકાલે વાત અધૂરી હતી એ આજે આપણે કન્ટિન્યુઅસ કરવાના છે. આજે આપણે નરનારાયણના અવતારની, એની શક્તિની અને અને કઈ રીતે ભક્તોના હૃદયમાં સમાયેલા છે. તો આવો આપણે આ વાતમાં આગળ વધીએ. કાલનો વિડીયો ન જોયો હોય તો અવશ્ય જોઈ લેજો, જેથી કરીને આગળ સમજમાં આવે. રાજા નિમિ પ્રશ્ન પૂછે છે કે હે યોગેશ્વરો, ભગવાન પોતાના ભક્તોની ભક્તિને વશ થઈ અને પોતાની ઈચ્છા પ્રમાણે અનેક પ્રકારના અવતાર લઈ અને અનેક પ્રકારની લીલા કરે છે. કૃપા કરીને આ ભગવાનની તે લીલાઓનું વર્ણન કરો જે તેઓ અત્યાર સુધીમાં કરી ચૂક્યા છે, કરી રહ્યા છે અને ભવિષ્યમાં કરવાના છે. દક્ષ પ્રજાપતિની એક પુત્રીનું નામ હતું મૂર્તિ. તે ધર્મના પત્ની હતા. તેમને ત્યાં ઋષિ શ્રેષ્ઠ શાંતમૂર્તિ નરનારાયણના રૂપમાં આપે અવતાર લીધો. આ અવતારમાં આપે આત્મતત્વના સાક્ષાત્કાર કરાવનાર ભગવદ આરાધના રૂપી કર્મનો ઉપદેશ આપ્યો કે જે કર્મબંધનથી મુક્ત કરનારો અને નિષ્કામ ભાવને પ્રાપ્ત કરાવનારો છે. આપે પોતે તે વિધિથી કર્મોનું આચરણ કર્યું અને આજે પણ લોક કલ્યાણના હેતુથી આપ બદ્રિકાશ્રમમાં નરનારાયણ રૂપે બિરાજી રહ્યા છો. મોટા મોટા ઋષિમુનિઓ આપના ચરણકમળની સેવા કરી રહ્યા છે. એક સમયની વાત છે, નરનારાયણના ઉગ્ર તપને જોઈ અને ઇન્દ્રને શંકા થઈ કે આ લોકો તપસ્યા કરી અને મારા સ્વર્ગને છીનવી લેવા ઈચ્છે છે. ત્યારે તેણે તેમની તપસ્યામાં વિઘ્ન નાખવા માટે કામદેવને તેના સૈન્ય સાથે બદ્રિકાશ્રમમાં મોકલ્યો. કામદેવ ભગવાન નરનારાયણનો મહિમા જાણતો ન હતો, તેથી તે સૈન્ય સાથે અર્થાત અપ્સરાઓ, વસંત ઋતુ તથા મંદ સુગંધિત વાયુની સાથે ત્યાં જઈ અને સ્ત્રીઓના કટાક્ષ બાણોથી તેમને ઘાયલ કરવા લાગ્યો.
ભગવાન નારાયણ જાણી ગયા કે આ બધું ઇન્દ્રનું કરતૂત છે. કામદેવનું સૈન્ય ભગવાન નરનારાયણના પ્રભાવને જાણી અને ભયથી કાંપવા લાગ્યું. કોઈ પણ પ્રકારના આશ્ચર્ય વિના આપે પ્રસન્ન વદને અભયદાન આપતા કામદેવને કહ્યું કે હે મદન, વાયુદેવ અને અપ્સરાઓ, અમે આપનું સ્વાગત કરીએ છીએ. તમો ગભરાયા વિના અમારા આશ્રમના અતિથિ તરીકે અમારા આતિથ્યનો સ્વીકાર કરો. આ આશ્રમને અતિથિ રહિત ન કરો. રાજન, જ્યારે નરનારાયણ ઋષિઓએ તેમને અભયદાન આપતા આ પ્રમાણે કહ્યું ત્યારે કામદેવ વગેરેના મસ્તકો શરમથી ઝૂકી ગયા. કામદેવે દયાળુ ભગવાન નરનારાયણને કહ્યું કે પ્રભુ, આ આપના માટે કોઈ આશ્ચર્યની વાત નથી, કેમ કે આપ પરબ્રહ્મ સ્વરૂપ છો અને નિર્વિકાર છો. મોટા મોટા આત્મજ્ઞાની અને વિવેકી મહાત્માઓ નિરંતર આપના ચરણકમળમાં પ્રણામ કરે છે. જે લોકો દેવતાઓની આરાધના માટે યજ્ઞ વગેરેમાં દેવતાઓના નામે તેમને હવિર્ભાગ અર્પણ કરે છે તેમના અનુષ્ઠાનમાં તો દેવતાઓ વિઘ્ન નાખતા નથી, પરંતુ આપના ભક્તો જ્યારે આપની ભક્તિ કરે છે ત્યારે તેમાં દેવતાઓ અનેક વિઘ્નો નાખે છે. તેઓ એવું વિચારે છે કે આ ભક્ત અમારા સ્વર્ગને ઓળંગી અને પરમપદને પ્રાપ્ત થઈ રહ્યો છે, પરંતુ પ્રભુ, આપના ભક્તોનું રક્ષણ આપ જ કરો છો. તેથી આપના ભક્તોના વિઘ્નોના મસ્તક પર આપે પગ મૂકી દીધો છે, તેવા આપના દ્વારા રક્ષિત ભક્તો આપના પરમપદને પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે જ્યારે કામદેવ, વસંત વગેરે ભગવાનની સ્તુતિ કરી ત્યારે સર્વશક્તિમાન ભગવાને પોતાના યોગ બળથી તેમની સામે જ કેટલી અનેક પ્રકારના આભૂષણોથી વિભૂષિત ઉત્તમ પ્રકારની દિવ્ય અંગનાઓને પ્રગટ કરી. તે બધી જ ભગવાનની સેવા કરી રહી હતી. જ્યારે દેવરાજ ઇન્દ્રના સેવકોએ લક્ષ્મી જેવી સ્વરૂપવાન સ્ત્રીઓને જોઈ ત્યારે આ સ્ત્રીઓના અત્યધિક સૌંદર્યની સામે આ બધા જ આંખા પડી ગયા અને પ્રગટ થયેલી સ્ત્રીઓના શરીરમાંથી પ્રસરતી દિવ્ય ગંધથી મોહિત થઈ ગયા. તેના મસ્તક વિનમ્રતાથી ઝૂકી ગયા. ત્યારે દેવાધિદેવ ભગવાને હસતા હસતા કહ્યું કે તમે લોકો આ બધી સ્ત્રીઓમાંથી કોઈ એકને જે તમને યોગ્ય લાગે લઈ લો, તે તમારા સ્વર્ગની શોભામાં અભિવૃદ્ધિ કરનારી હશે. દેવરાજ ઇન્દ્રના અનુચરોએ જેવી આજ્ઞા એમ કહી ભગવાનના આદેશને સ્વીકાર કર્યો અને તેમને પ્રણામ કરી સ્ત્રીઓમાં શ્રેષ્ઠ અપ્સરા ઉર્વશીને લઈ સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. આ પ્રકારે ભગવાન નરનારાયણનો પ્રભાવ જાણ્યો અને કામદેવ પણ લજ્જિત થઈ ગયા. મિત્રો, આ બધી કથાઓ છે એ આપણે થોડા થોડી શ્રવણ કરીએ તો આપણને યાદ પણ રહે છે અને આપણને ખ્યાલ રહે છે કે આપણા શાસ્ત્રો શું છે. તો આવી સુંદર કથાઓના શ્રવણ કરવા માટે આપ આ ચેનલ સાથે જોડાઈ રહો. એટલે મિત્રો, આ તો વાત થઈ નરનારાયણ ભગવાનના અવતારની. હવે બીજા અવતારોની વાતો આપણે કાલે કરશું, પરંતુ એ પહેલાં યુગાદી તિથિ કોને કહેવાય? તો મિત્રો, આ તિથિઓ નોટ કરી લો અને આ દિવસે શું કરવું એ પણ હું આગળ જણાવીશ. તો સૌપ્રથમ કાર્તિક માસના શુક્લ પક્ષની નવમી તિથિએ સતયુગની શરૂઆત થઈ હતી. વૈશાખ શુક્લ તૃતીયાના દિવસે ત્રેતાયુગની શરૂઆત થઈ હતી. માઘ કૃષ્ણ અમાવસ્યાના દિવસે દ્વાપર યુગની શરૂઆત થઈ હતી અને ભાદ્રપદ કૃષ્ણ ત્રયોદશીના દિવસે કલયુગની શરૂઆત થઈ હતી. આ તિથિઓના દિવસે યુગનો આરંભ થયો હતો અને આ તિથિઓમાં કરેલું દાન અને હોમ અક્ષય મનાય છે. પ્રત્યેક યુગમાં સો વર્ષ સુધી દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે યુગાદી કાલમાં એક દિવસના દાનથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ તિથિઓ જાણી અને આપ અવશ્ય આ દિવસે યાદ કરી અને દાન ધર્મ અને સત્કાર્ય માટે અવશ્ય દિવસ કાઢવો જોઈએ. અને આ વાત આપના સ્વજન સંબંધીઓને પણ વિડીયો શેર કરી અને આપ બતાવી શકો છો. તો એક લાઈક અને વિડીયોને શેર કરવાનું અવશ્ય કાર્ય કરી લો. મિત્રો, મળીએ આવતીકાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.